નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શન મોડમાં નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શન મોડમાં નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા મહિલાઓ સાથે ચેડતી ના બનાવો ન બને તે માટેનું આયોજન કરવામાં આવ્યું સરથાળા પોલીસની સી ટીમ દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી હતી ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ગુમ્યા હતા સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન સરસ જોવા મળ્યું હતું

પ્રશંસા કરી રહી છે અત્યારે નમસ્કાર હું પ્રોફેશનલ પીએસઆઈ યુપી મહેન્દ્રપ્રા સરથાણા પોલીસ સ્ટેશનની પૂરી ટીમ અત્યારે શેરી ગરબા તથા મોટા જે ફંક્શન થઈ રહ્યા છે તમામમાં હાજર છે તથા ડિસ્ટાફના માણસો પણ આ પૂરા વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી રહ્યા છે સી ટીમની પૂરી ટીમ છે જેમાં અડધી ટીમ છે એને ટ્રેડિશનલમાં રાખી છે અડધી ટીમ છે એને યુનિફોર્મમાં રાખી છે બંને ટીમો ગ્રાઉન્ડ ઉપર વર્ક કરી શકમન લાગે છે એની પૂછપરછ કરે છે અને કોઈ દરેક બહેનો દીકરીઓ સલામતીથી ઘર રમી શકે તથા સલામતીથી ઘરે પહોંચી શકે તેના માટે રાત પૂરી રાત રાતના બે અઢી ત્રણ વાગ્યા સુધી કામ કરે છે અને પૂરું રક્ષણ આપી રહી છે નમસ્કાર સરથાણા સી ટીમમાં આજે ટ્રેડિશનલ તેમજ પોલીસની વર્દીમાં પણ અમે અલગ અલગ કપડાઓમાં આજે વચ્ચે બાજ નજર રાખીને આપના માટે કાર્ય કરી રહ્યા ની ત્યારે હવે સરતણા પોલીસ પરિવારમાં ક્યારે પણ કોઈ અવારા તત્વો દીકરીઓને પરેશાન નહીં કરી શકે કેમ કેમકે બાજ નજર અમારી આજે તમારી સાથે જ છે એટલે બિંદાસ રમવા માટે અમે તમામ મહિલાઓને અપીલ કરીએ છીએ